ડુંગરીમાં સ્ટંટ કરનાર આઠ જેટલા બાઇકર્સોને પોલીસે ઝડપી પાડ્યા. વલસાડ નજીકના રોલા ગામે ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટ પાસે તારીખ પંદર નવ ચોવીસના રોજ ઇન્ડિયા બાઇક વચ્ચે વીક ચાય એન્ડ પકોડા રાઇડનું બાઇક સ્ટંટ ઇવેન્ટનું આયોજન સંચાલન શિવમ મંગેશ પવાર દ્વારા કરાયું હતું, જેમાં જાહેરમાં સ્ટંટ કરનારાઓના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને ડુંગરી પોલીસે જોખમી રીતે સ્ટંટ કરનાર મુંબઈ મહારાષ્ટ્રમાં રહેતા શિવમ મંગેશ પવાર, તાપી જિલ્લાના વાલોડ ગામે રહેતા એજાજ ઝહીર સૈયદ, અઝહર ઝહીર સૈયદ, સુરત પલસાણામાં રહેતા હસન ઇસ્માઇલ ગરૈયા, આદિલ અબુબકર હાફીજી, તલા જાવેદ મોમલા, સુરત સૈયદપુરામાં રહેતા સાબિર શેખ, સુરત ગોપીપુરામાં રહેતા સલીમ હનીફ શેખ. પોલીસે તમામને એમની બાઇક સાથે ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.